टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
એશિયા કપના ઇતિહાસમાં પ્રથમવાર ભારત અને પાકિસ્તાન વચ્ચે ફાઇનલ યોજાવાની છે, ત્યારે સતત ત્રીજી વાર એશિયા કપમાં બંને ટીમો જે છે તે લડશે અને ખાસ કરીને ભારતનું પલડું ભારે છે, કારણ કે જે રીતે બંને મેચમાં ભારતે પાકિસ્તાનને હાર આપી છે, ત્યારે આજે પણ ફાઇનલમાં ભારત જે છે જીતશે અને ખાસ કરીને ફરી એકવાર પરચમ લહેરાવશે. આપણી સાથે ક્રિકેટ રસિકો છે, એમની સાથે વાત કરશું. પાકિસ્તાન સાથે આજે ફાઇનલ છે, કઈ એટલો ઉત્સાહ, ઉમંગ ખેલાડીઓમાં, આપણે ખેલૈયાઓ?
જે હિસાબે ફાઇનલ સેટઅપ થઈ છે અને જે હિસાબે ભારત પાકિસ્તાન ફાઇનલમાં આવ્યું છે, એમ જોતાં એવું જણાઈ રહ્યું છે કે ભારતનું પલડું બહુ જ ભારે છે અને જે ટેમ્પરામેન્ટથી અને જે કન્સિસ્ટન્સીથી ભારતના ખેલાડીઓ રમી રહ્યા છે, બેટિંગ, બોલિંગ બધા જ ક્ષેત્રમાં સારું પરફોર્મન્સ આપી રહ્યા છે. ભારતનું પલડું 100% ભારે છે અને ભારત જીતવાનું છે. બસ ખાલી ફિલ્ડિંગમાં થોડું હાથમાં બટર લગાવીને ના આવે એનું ખાસ ધ્યાન રાખવું પડશે.
બેટિંગ ઓર્ડરની વાત કરીએ તો કોની પાસે સૌથી વધારે એક્સપેક્ટેશન આજે?
આજે સૌથી સારી એક્સપેક્ટેશન મને સંજુ સેમસન અને તિલક વર્મા પાસેથી લાગી રહી છે, કેમ કે કન્સિસ્ટન્સીથી અભિષેક શર્મા કન્ટિન્યુઅસ બેટિંગ કરતો આવ્યો છે, તો આજે બેડ લક થઈ શકે એવું બની શકે છે, પણ સંજુ સેમસન સારા ફોર્મમાં છે, તિલક વર્મા બહુ સારું પોટેન્શિયલ છે અને હાર્દિક પંડ્યા આપણો ક્લચ પ્લેયર છે, ઓલવેઝ ક્લચ પ્લેયર રહેશે અને કંઈક ચમત્કાર એમની પાસેથી જોવા મળી શકે છે.
શું એક્સપેક્ટેશન આજની મેચને લઈને? તમામ ખેલાડીઓ ફોર્મમાં ચાલી રહ્યા છે ત્યારે.
જે પ્રમાણે એશિયા કપ ચાલી રહ્યું છે, જે પ્રમાણે આપણે ટુ વિન થયા છે, એ પ્રમાણે એવું જ લાગે છે કે આ ફેર આપણે એશિયા કપ લઈ જ જઈશું. અને એવું છે કે આપણે જે મેઇન જે પ્લેયર છે અભિષેક શર્મા, જે સ્ટ્રાઇક આવે છે અને જે પહેલાં જ બોલે જે છકડો મારે છે, જે શહીન શાહ આફ્રિદીને જે છકડો મારે છે, એ બીજું કોઈ નથી કરી શકતું. એટલે એના ઉપર બી મારે બહુ એક્સપેક્ટેશન છે.
ત્રણ ખેલાડીઓ ઇન્જર્ડની વાત છે, તમને લાગે છે કે ત્રણે ત્રણ આજે રમશે અથવા તો શું રિપ્લેસમેન્ટ હોઈ શકે?
ઇન્ડિયાને જીતવાના ચાન્સ તો બહુ જ છે, 100% જીતવાની જ છે, પણ ત્રણે ત્રણ ખેલાડીઓ રમે તો ઇન્ડિયા ઓલરેડી 3-0 ફાઇનલ કરવાની જ છે અને ફાઇનલ એમ બી જીતવાની જ છે. વધારે એક્સપિરિયન્સ તો સૂર્યકુમાર યાદવ જે કેપ્ટન છે, આજે કેપ્ટનનો ખેલ એટલે ટીમ ઇન્ડિયા વિન જ છે ઓલરેડી. અને હાર્દિક પાંડ્યા આજે રમવાના જ છે, man of the match Hardik Pandya રહેશે આજે.
તો ગુજરાતી પર સૌથી મોટો દમદાર છે. ત્રણ ગુજરાતી ખેલાડીઓ, અક્ષર છે, હાર્દિક પંડ્યા છે, બુમરાહ છે. શું ગુજરાતી પાસે એક્સપેક્ટેશન આજની મેચને લઈ?
આજે બુમરાહની પર એક્સપેક્ટેશન છે કે બુમરાહ જે વિકેટો લેશે તેવી જ આશા છે. એક જનૂનથી આવવાનો છે બુમરાહ આજે બોલિંગ નાખવાનો. અક્ષર પટેલ તો જે ઓલરાઉન્ડર પર સરસ કરે છે અને જે હાર્દિક પાંડ્યા જે આપણો તો એ બેટિંગ ઓર્ડરમાં જે મજબૂત સ્થિતિમાં આવે છે, પાંચમો છઠ્ઠા ઓર્ડરમાં જે આવે છે, ફાસ્ટ બેટિંગ કરી જાય તો સારું છે. અને આપણે જે જવાબ આપવાનો છે રઉફને આપવાનો છે, જેને પ્લેન ક્રેશનું જે કર્યું છે ને એ બહુ ખોટું કર્યું છે અને પેલા એ ગન બતાવી છે એ બી ખોટું બતાવી છે. આના હિસાબે આને આપણે જવાબ આપવો જ પડશે આજે અને 3-0થી હરાવવું પડશે.
કયો ખેલાડી આજે ફોર્મ બતાવશે આજે, તમને લાગે છે?
અભિષેક શર્મા તો છે જ જે બતાવવાનો છે, પણ આ બેટિંગ ઓર્ડર ચેન્જ કરે છે એમાં સૂર્યકુમાર અને સંજુ સેમસનની ઓર્ડર બેટિંગ લાઇનઅપ ચેન્જ થઈ જાય છે, એમાં તકલીફ પડે છે. પણ સૂર્યકુમાર ત્રીજો આવે તો બેટિંગ ચેન્જ કરવાની જરૂર નથી, સૂર્યકુમાર ફોર્મમાં આવશે આજે.
અન્ય લોકો છે તેમની સાથે પણ વાત કરશું. મિત્ર, શું એક્સપેક્ટ આજની મેચને લઈને? ક્યાં કહેંગે આજ કે મેચ કે લેકે? અન્ય લોકો પણ છે, તેમની સાથે વાત કરું. શું આજની મેચને લઈને એક્સપેક્ટેશન છે?
3-0 જ છે, કંઈ ટેન્શન લેવા જરૂર.
પાકિસ્તાન અપસેટ સર્જી શકે લાગે કઈ?
પાકિસ્તાન અપસેટ જ છે આપણી સામે. હારવા જ આવ્યા છે એ લોકો આપણી જોડે, બીજું કશું થવા નથી એમનાથી. ખાલી બસ એ લોકો બંદૂક દેખાડશે, આ કરશે, બાકી લોકોને કંઈ તાકાત નથી કરવાની આપણી સામે. આપણી સામે એ લોકો હારવા માટે જ આવવાના છે.
ઓપરેશન સિંદૂર પછી આજે શું આજે કમાલ દેખાડશે ભારતીય ટીમ?
ફરીથી આપણે ઓપરેશન સિંદૂર કરવાનું છે એ લોકો ઉપર, ગ્રાઉન્ડ ઉપર.
કયો ખેલાડી લાગે છે વધારે આજે કમાલ કરી બતાવો?
અભિષેક શર્મા વન વે ચાલે છે આજે, એ જ ચાલશે આજે. એના 80 રન પાક્કા જ છે.
કુલદીપ પણ ઇન ફોર્મ છે, 13 વિકેટો સમગ્ર ટુર્નામેન્ટમાં છે. ચક્રવર્તી પણ છે. જોડી બંનેની શું કહેશો
આજે ચક્રવર્તીની 4 વિકેટ ફાઇનલ, પંજો પણ ખોલી શકે છે.
મિત્ર? શું
India sir.
કોણ રમશે લાગે?
આપણે અભિષેક શર્મા.
તો આ હતા ક્રિકેટ રસિકો જે કહી રહ્યા છે કે આજે ફરી એકવાર જે છે તે પાકિસ્તાનને ભારત જે છે તે હરાવશે અને એશિયા કપ જે છે તે જીતશે અને ઇતિહાસમાં પ્રથમવાર બંને દેશો વચ્ચે ફાઇનલ જે છે તે એશિયા કપમાં યોજાઈ રહી છે. ત્યારે આજે સૌથી વધારે દમદાર જે છે તે અભિષેક શર્મા પર છે અને ગુજરાતીઓ જે છે તે પણ આજે કમાલ કરી બતાવશે. કેમેરામેન નરેશ બુટિયા સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, Ahmedabad.
41 વર્ષના ઇતિહાસ બાદ આજે એશિયા કપ માટે ભારત અને પાકિસ્તાન ફાઇનલ મેચ રમવા જઈ રહ્યું છે. આ મેચ દુબઈ ખાતે રમાવાની છે. ત્યારે જ્યારે ઇન્ડિયા પાકિસ્તાનની મેચ હોય એટલે જે ક્રિકેટ પ્રેમીઓ છે તેની અંદર એક અનેરો જ ઉત્સાહ હોવાનો હોય છે. આપણે એમની સાથે જ ક્રિકેટ પ્રેમીઓ સાથે વાત કરીશું. આજે ઇન્ડિયા પાકિસ્તાનની મેચ છે, કેટલો રોમાંચ છે, કેટલી ટફ રહેશે મેચ?
મેચ જોવાની ખરેખર બહુ જ મજા આવશે, કારણ કે અત્યારે લોકોનો વિરોધ બહુ ચાલે છે. પણ અમે ક્રિકેટ પ્રેમીઓ તો એવું જ કહીએ છીએ કે આ લોકોને યુદ્ધના મેદાનની સાથે સાથે આપણે રમતના મેદાનમાં પણ હરાવવાનો, બધી જ જગ્યાથી હરાવવાનો કે આપણી સામે આંગળી ના ઉંચકી શકે. ભારત શું છે એમને બતાવવાનું. અને આપણા જે બેટ્સમેનો છે, અત્યારે બોલરો છે, એવા ફોર્મમાં છે ને કે એ લોકોને તો આની પહેલાંની મેચ તમે જોઈ જ છે. છો ભલે બે પ્લેયર સમજી ગયા કે અમે મારીએ છીએ, પણ હમણાં બોલરને એ લોકો અંડર એસ્ટિમેટ કરે છે. બેટ્સમેન તો અલગ જ છે આખા, એવી રીતનું છે. એટલે દરેક જગ્યાએ હરાવીશું એમને અને દરેક જગ્યાએ હરાવતા આવીશું જ.
બિલકુલથી, એટલે કે યુદ્ધનું મેદાન હોય કે ક્રિકેટનું મેદાન હોય, પાકિસ્તાનને પછાડવાની જ વાત છે. આજે ફાઇનલમાં છે એશિયા કપમાં, કેટલી ઉમંગ છે, કેટલી આશા છે?
ઉમંગ તો કહેવાય તો આપણે ક્રિકેટ પ્રેમીઓ માટે તો બહુ જ છે, બટ આશા તો વિનની જ છે. ઓફકોર્સ કે આપણે ઇન્ડિયા જ જીતવાનું છે, કારણ કે પાકિસ્તાનમાં એટલું કેપેબલ નહીં કે આપણાને હરાવી શકે. એ પછી યુદ્ધ હોય કે પછી ક્રિકેટ હોય, ગમે તેથી.
બિલકુલથી, એટલે કે પાકિસ્તાનની અંદર એટલી તાકાત નથી કે યુદ્ધ હોય કે ક્રિકેટ હોય હરાવી શકે. આજે ફાઇનલ દુબઈમાં રમાઈ રહી છે, એશિયા કપની ફાઇનલ છે, કોની જીત તમે માનો છો?
અમે તો ઇન્ડિયાની જ જીત, ઓફકોર્સ. પાકિસ્તાન કોણ છે? આપણે ઇન્ડિયા જ જીતવાની છે. એ જ કશું બી હોય, ઇન્ડિયા જ છે, ઇન્ડિયા જ છે.
કેવી રીતના પરફોર્મન્સ રહેશે પ્લેયર્સનું ને કેવું લાગે?
બેટિંગમાં તો ઓબ્વિયસલી આપણા બધા બેટ્સમેન છે, અભિષેક શર્મા છે, શુભમન ગિલ છે, સૂર્યકુમાર યાદવ છે. બોલિંગમાં આપણે જસપ્રીત બુમરાહ એકલા જ કાફી છે પાકિસ્તાન માટે, તો મેં તો એ જ કહું.
બિલકુલથી, એટલે કે ક્રિકેટ પ્રેમીઓની અંદર બી કહેવું જ છે એ લોકોનું કે યુદ્ધનું મેદાન હોય કે ક્રિકેટનું મેદાન હોય, બધી જ જગ્યાએ પાકિસ્તાનને ધૂળ ચટાવવા માટે ઇન્ડિયાની જે ટીમ છે તે સક્ષમ છે અને આજે ઇન્ડિયાની જીત પાક્કી જ છે. કેમેરામેન અંકિત ગોનસીકર સાથે પ્રશાંત ગજ્જર, news capital, Vadodara.